નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું જયા પાર્વતી વ્રત અને ગૌરી વ્રતનું મહત્ત્વ અને ઉજવણી કેવી રીતે કરશો. પ્રથમ મિત્રો, બે હજાર ચોવીસમાં ગૌરી વ્રત અને જયા પાર્વતીનું વ્રત કઈ તારીખે આવશે તેની વાત કરીશું. આવનારી તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસથી એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ વ્રતની ઉજવણી કરવામાં આવશે. હવે મિત્રો, તેની પ્રથમ વાત કરીએ તો જ્યાં જયા પાર્વતીને ગૌરી વ્રત પણ કહેવાય છે. આ વ્રત બે ભાગોમાં થાય છે. પાંચ વર્ષથી લઈને બાર વર્ષની કન્યાઓ આ વ્રત કરતી હોય છે, જેને ગોરમાનું વ્રત પણ કહેવામાં આવે છે. ગોરમાના વ્રતમાં વ્રત શરૂ કરતા પહેલાં માટીના વાસણમાં માટી ભરીને જુવાર, ઘઉં અને મગના જુવારા ઉગાડવામાં આવે છે. જુવારા ઉગી જાય ત્યારબાદ પાંચ દિવસ સુધી નિત્ય કાંઠા ગોળનું પૂજન કરવું, જુવારાનું પૂજન કરવું, રૂનો હાર બનાવવો, જેને આપણે નાગલા પણ કહીએ છીએ, અને જુવારાને આ રીતે હાર રોજ નિત્ય અર્પણ કરાવવાનો જરૂરી હોય છે. હવે મિત્રો, બીજા ભાગમાં આવે છે જયા પાર્વતી વ્રત. આ વ્રત ખાસ કરીને ચૌદ વર્ષથી ઉપરની કન્યાઓ અને વિવાહિત મહિલાઓ કરે છે. જયા પાર્વતી વ્રતમાં પૂજાની સામગ્રી મંદિરમાં લઈ જઈને રોજ સવારે સ્નાન વગેરે કરીને મહાદેવ અને પાર્વતીજીની પૂજા કરવામાં આવે છે. આ વ્રત કરવાથી વિવાહિત મહિલાઓ અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે અને કુંવારી કન્યાઓ સારો પતિ પ્રાપ્ત કરે છે. હવે વાત કરીશું જયા પાર્વતી વ્રતની. જયા પાર્વતી વ્રત અષાઢ શુક્લ પક્ષની તેરસે શરૂ કરીને કૃષ્ણ પક્ષની તૃતીયા સુધી એમ પાંચ દિવસ ચાલે છે, એટલે કે સત્તર જુલાઈથી લઈને એકવીસ જુલાઈ સુધી ચાલવાનું છે. મા પાર્વતી પાસે પરિણીત બહેનોએ અખંડ સૌભાગ્ય તેમજ કુંવારી કન્યાઓએ સારા વરની માગણી કરીને આશીર્વાદ મેળવે છે. આ બંને ભાગના વ્રત દરમિયાન માત્ર ને માત્ર ફળ, દૂધ, દહીં, ફ્રૂટ જ્યુસ, ડ્રાય ફ્રૂટ વગેરે જમવામાં લઈ શકાય છે. તે સિવાય એક પણ વસ્તુ ખાવાની મનાઈ છે. દૂધની મીઠાઈ ખાઈ શકાય છે. આ વ્રતમાં મીઠું બિલકુલ લેવામાં નથી આવતું, તેથી તેને અલાણા વ્રત પણ કહેવામાં આવે છે. આ વ્રતમાં નાની કન્યાઓને કોઈ પણ તકલીફ ન થાય એ માટે અનાજમાં ફક્ત ઘઉંના લોટની મીઠા વગરની રોટલી ખાઈ શકાય છે. મોટી ઉંમરની કન્યાઓ પોતાની શક્તિ મુજબ વ્રત કરી શકે છે. મિત્રો, વ્રતના અંતિમ દિવસે રાત્રિ જાગરણ કરવાનું પણ ખૂબ જ મહત્વ છે. જાગરણ એક પ્રતીક સ્વરૂપે છે. જાગરણમાં ધૂન, ભજન, ઉપાસના અને જાપ કરવાનું ખાસ મહત્વ છે. જાગરણ કરવાનું છે એવું વિચારીને ફક્ત ફિલ્મો જોઈને ટાઈમ પાસ કરવા જાગરણ ન કરવું જોઈએ. જાગરણ સાચા મનથી કરવું અને ઈશ્વરની આરાધના સાથે કરવું જરૂરી છે.
હવે વ્રતની ઉજવણીની વાત કરીશું. વ્રતની ઉજવણી પાંચ વર્ષના અંતે, સાત વર્ષના અંતે કે પછી નવ વર્ષના અંતે કરી શકાય છે. આ વ્રતની ઉજવણીમાં વ્રતના ચાલુ દિવસોમાં, મતલબ કે પાંચ દિવસોમાં ગમે ત્યારે એક દિવસે પાંચ કન્યાઓ અથવા તો સૌભાગ્યવતી સ્ત્રીઓને બોલાવીને જમાડવામાં આવે છે. જો વ્રત દરમિયાન ઉજવણી કરો તો કન્યાઓને કે સૌભાગ્યવતીઓને એ જ વસ્તુ ખવડાવો જે તમે પાંચ દિવસ દરમિયાન આરોગો છો. સામાન્ય રીતે વ્રતની ઉજવણી જાગરણના બીજા દિવસે, એટલે કે વ્રત પૂરું થયા પછી જ્યારે વ્રત છોડવાનું હોય એ દિવસે કરવામાં આવે છે. આ વ્રતની ઉજવણીમાં કુંવારી કન્યાઓ એ જ કન્યાઓને બોલાવી શકે છે કે જેઓ વ્રત કરતી હોય, અને સૌભાગ્યવતી સ્ત્રીઓ પણ એ જ સ્ત્રીઓને બોલાવી શકે છે કે જેઓ જયા પાર્વતીનું વ્રત કરતી હોય. ઉજવણીમાં સંપૂર્ણ ભોજન, મિષ્ટાન પણ કરાવવું જરૂરી છે. ઉપરાંત ફળનો આહાર આપવો પણ જરૂરી છે અને તમારી શક્તિ મુજબ કોઈ પણ એક વસ્તુ, જેમાં વાસણ કે સૌભાગ્યનો સામાન અને ફળ આપીને કન્યાઓ કે સ્ત્રીઓને આદર કરવામાં આવે છે. જે વસ્તુ તમે કન્યાઓને કે સ્ત્રીઓને આપવાના હોય તે સૌપ્રથમ સવારે મંદિરમાં પાર્વતીજીની સામે મૂકવી જરૂરી છે. આ વ્રતની ઉજવણી એકવાર કર્યા પછી તમે ફરીથી વ્રત કરી શકો છો, પરંતુ ફરીથી ઉજવણી કરવાની જરૂર પડતી નથી. પરંતુ મિત્રો, જ્યારે પણ વ્રત કરો છો ત્યારે એકવાર તેની ઉજવણી કરવી આવશ્યક હોય છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી જાણકારી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.